તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ ખેડૂતલક્ષી સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વિસાવદરની પેટા ચૂંટણીમાં આપેલા ખોટા વચન અને વાયદાઓનો ભોગ બનનારા ત્રણ જિલ્લાના પચાસ હજારથી વધુ ખેડૂતો જ્યારે મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે ગોપાલ ઇટાલિયાએ તેમના પાસે સરકાર વિરુદ્ધ જે ગુસ્સો દર્શાવ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત મુંબઈના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પોલીસ કંટ્રોલ રૂમને ત્રણ ફોન આવતા ભાગદોડ મચી ગઈ હતી, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વિસાવદરની પેટા ચૂંટણીમાં આપેલા ખોટા વચન અને વાયદાનો ભોગ જે ત્રણ જિલ્લાના ખેડૂતો બન્યા છે અને તેના વિશે ગોપાલ ઇટાલિયાએ શું અવાજ ઉઠાવ્યો છે, સરકાર ઉપર શું ગુસ્સો ઠાલવ્યો છે તેના ઉપર એક નજર કરીએ તો વિસાવદરની પેટા ચૂંટણીમાં આપેલા ખોટા વચન અને વાયદાનો ભોગ ત્રણ જિલ્લાના પચાસ હજારથી વધુ ખેડૂતો બન્યા છે અને હવે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. જેડીસીસી બેંકમાંથી ત્રણને બદલે પાંચ લાખનું વગર વ્યાજે ધિરાણ આપી હવે બે લાખ રૂપિયા ખેડૂતોને પરત ભરવાનો આદેશ કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ખેડૂતોને દર વર્ષે પાક ધિરાણ માટે ત્રણ લાખ સુધીનું ધિરાણ વગર વ્યાજે આપવામાં આવે છે અને તેનું વ્યાજ કેન્દ્ર અને રાજ્ય સરકાર ભોગવતી હોય છે. મિત્રો, આ વખતે કેન્દ્રના બજેટમાં ત્રણમાંથી પાંચ લાખ વગર વ્યાજે આપવાની જાહેરાત થઈ હતી, પરંતુ તે અંગેનો કોઈ સત્તાવાર પરિપત્ર ન થયો, જેથી એક પણ રાષ્ટ્રીયકૃત બેંક દ્વારા પાંચ લાખનું વગર વ્યાજે ધિરાણ આપવામાં આવ્યું નથી. પરંતુ વિસાવદરની પેટા ચૂંટણી લડતા સમયે ભાજપના ઉમેદવાર એવા કિરીટ પટેલ, કે જેઓ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે, તેમણે માત્ર કેન્દ્ર સરકારની જાહેરાતને આધારે જ ખેડૂતોને પાંચ લાખ વગર વ્યાજે પાક ધિરાણ આપવાનો નિર્ણય કરી પચાસ હજાર જેટલા ખેડૂતોને પાંચ લાખ રૂપિયા પાક ધિરાણના આપી દીધા હતા. જેથી પાંચ લાખ રૂપિયા જે ખેડૂતોને વગર વ્યાજે આપવામાં આવ્યા તેની પાસેથી બે લાખની રકમ પરત ભરવા માટે ખેડૂતોને આદેશ કરાયો છે. જો ખેડૂત બે લાખ પરત ન કરે તો તેને બાર ટકા લેખે વ્યાજ ચૂકવવાનો વારો આવશે. મિત્રો, જૂનાગઢ જિલ્લા સહકારી બેંકનું કાર્યક્ષેત્ર જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં છે. તેમાં કુલ એક લાખથી વધુ બેંકના સભાસદ ખેડૂતો છે. તેમાંથી પચાસ હજાર જેટલા ખેડૂતોએ ત્રણને બદલે પાંચ લાખ રૂપિયા ધિરાણ લઈ લીધું હતું. હવે ખેડૂતો પાસે બે લાખ પરત માંગતા મોટો વિવાદ સર્જાયો છે.
ખેડૂતોનું એવું કહેવું છે કે અમે પાંચ લાખ રૂપિયાનું પાક ધિરાણ લઈ લીધું હતું, તે રકમ ખેતીના કામમાં વાપરી નાખી. હવે અમારી પાસે હાલ તે રકમ નથી, અમે કેવી રીતે આ રકમ ભરીએ? આ સમગ્ર મામલે વિવાદ છેડાયો છે. ત્યારે આ મુદ્દે વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અવાજ ઉઠાવ્યો છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે એકવાર જે પદ્ધતિથી રકમ આપી દેવામાં આવી છે, હવે તેમાં અધવચ્ચે કોઈ ફેરફાર શક્ય નથી. આ અંગે મુખ્યમંત્રી, કૃષિમંત્રી સહિતનાઓને રજૂઆત કરી જવાબદારો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ હું કરવાનો છું. હવે મિત્રો, મુંબઈ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી છે તેના ઉપર એક નજર કરીએ તો શુક્રવારે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમને ત્રણ અલગ અલગ નંબરો પરથી ધમકીભર્યા કોલ મળ્યા હતા. ફોન કરનારે દાવો કર્યો હતો કે મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર બોમ્બ મૂકવામાં આવ્યો છે અને થોડી વારમાં મોટો વિસ્ફોટ પણ થવાનો છે. મુંબઈ પોલીસને ફોન મળતાની સાથે જ તાત્કાલિક સતર્ક બની ગઈ હતી. પોલીસ અધિકારીઓ સાથે બોમ્બ સ્ક્વોડની ટીમ પર એરપોર્ટ ઉપર પહોંચી ગઈ. કલાકોની સઘન શોધખોળ કામગીરી પછી કંઈ પણ શંકાસ્પદ મળ્યું નથી. પોલીસ અધિકારીઓ પાસેથી મળેલી માહિતી પ્રમાણે અજાણ્યા ફોન કરનારે મુંબઈ એરપોર્ટના ટર્મિનલ ટુ ઉપર બોમ્બ વિસ્ફોટની ધમકી આપી હતી. માહિતી મળતાની સાથે જ મુંબઈ પોલીસ અને બોમ્બ સ્ક્વોડના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. એરપોર્ટના એક એક ખૂણાની તપાસ કરવામાં આવી, પરંતુ પોલીસને એવું કંઈ મળ્યું નહીં જેનાથી બોમ્બ હોવાની પુષ્ટિ થઈ શકે. મિત્રો, પ્રારંભિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ધમકીભર્યો ફોન આસામ અને પશ્ચિમ બંગાળ સરહદ નજીક સક્રિય મોબાઈલ નંબરોનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો હતો. મુંબઈની આઝાદ મેદાન પોલીસે અજાણ્યા કોલર સામે તપાસ પણ શરૂ કરી છે. હાલમાં પોલીસ સમગ્ર મામલાની તપાસ સંપૂર્ણ કરી રહી છે, જેથી ધમકાન આપનાર ધમકી આપનાર વ્યક્તિ સુધી પહોંચી તેના ઈરાદા જાણી શકાય.